SABARKANTHAથી સમાચાર મળ્યા છે કે સમગ્ર ભારતમાં વિકાસ સપ્તાહ અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે હિંમતનગરની નગરપાલિકા સ્વચ્છતામાં પ્રથમ આવે છે. ત્યારે આજે નગરપાલિકાના નવીન બિલ્ડિંગનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સાડા છ કરોડથી વધુની રકમના ખર્ચે બનેલ પાલિકાના નવીન બિલ્ડિંગનું ઉદ્યોગ પ્રધાન બળવંતસિંહ રાજપૂતના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારે અદ્યતન સુવિધાઓથી સજ્જ નવીન બિલ્ડિંગ આજથી ખુલ્લી મુકાઈ હતી. તો બળવંતસિંહ અને પાલિકાની તમામ ઓફિસની મુલાકાત લીધી હતી. તો મંત્રીમંડળના વિસર્જન અંગે પૂછતા તેમને આજે આ કરવા દો એમ કહીને વાતને ટાળીને નિવેદન આપવાનું પણ ટાળ્યું હતું.
ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આજે આદરણીય આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર એકથી સખત ચોવીસ વર્ષ સુધી ગુજરાતનો, આ દેશનો અને વિશ્વનો અનેક ક્ષેત્રે જ્યારે વિકાસ થતો હોય ત્યારે સાત તારીખથી પંદર તારીખ એ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ એક સપ્તાહ દરેક ઠેકાણે જ્યાં વિકાસના કામો થયા છે અને એની સાથે સાથે નવા સંકલ્પો સાથે ગુજરાત આગળ વધે એ પ્રકારની વ્યવસ્થા આજે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ કરી છે. એના ભાગરૂપે આજે છેલ્લો દિવસ છે. મને કહેતા વાતનો આનંદ છે કે હિંમતનગરમાં નગરપાલિકાનું મકાન સાડા છ કરોડના ખર્ચે લોકોને વધુમાં વધુ સારું કામ થાય એ પ્રકારની વ્યવસ્થા, એક સરસ મકાન હોય એની અંદર બધા જ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ બેસીને લોકહિતનું કામ કરે અને એની સાથે સાથે માત્ર મકાન નહીં, નગરપાલિકાને પણ બી ગ્રેડમાંથી એ ગ્રેડની અંદર એક સરસ મોટો દરજ્જો આપ્યો છે. એના કારણે બાર કરોડથી વધારે રૂપિયા દર વર્ષે આવશે. આપ સૌ વતી અહીંયા આગળ અમારા બધા પદાધિકારીઓ છે, સંસદ સભ્ય, ધારાસભ્ય, નગરપાલિકાના પ્રમુખશ્રી અને કોર્પોરેટરની ટીમ, પદાધિકારીઓ બધા વતી હું મુખ્યમંત્રીશ્રીને ખૂબ અભિનંદન આપું છું કે હિંમતનગરમાં એક સારું કામ થયું છે અને આજે બધાએ સંકલ્પ કર્યો છે કે અમે જે ગતિથી કામ કરીએ છીએ એનાથી વધારે તેજીથી ગતિથી લોકહિતના કામ કરીશું.
સાહેબ, મંત્રીમંડળનું વિસ્તરણ દિવાળી પછી, દિવાળી પહેલા.
આપના.